મૂળ ડભોઈના રહેવાસી, મહેદવિયા સમાજના સભ્ય અને બોડેલી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીની વિદ્યાર્થીની હાજિયાબાનુ મિયા અહેમદ તાઈ સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થઈ છે. યુનિવર્સિટી દ્વારા આયોજિત પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીની હાજિયાબાનુ મિયા અહેમદ તાઈને ડિગ્રી સાથે ગોલ્ડ મેડલ એનાયત કરાયો છે. સદર વિદ્યાર્થીનીએ ડભોઈની ડી એન સાયન્સ કોલેજમાં એમએસસી ઓર્ગેનિક કેમિસ્ટ્રીનો પીજી કોર્સ કર્યો છે. તેણીની કોલેજના પ્રોફેસરો, આચાર્ય, યુનિવર્સિટીના પ્રોફેસરોએ અભિનંદન પાઠવ્યા છે. મૂળ ડભોઈના વતની અને હાલ બોડેલીના કુબેરનગરમાં રહેતા મહેદવિયા તાઈ પરિવારની આ દીકરીએ સમગ્ર ગુજરાતમાં ફર્સ્ટ ઉત્તીર્ણ થઈ પોતાના પરિવાર સહિત બોડેલી તેમજ ડભોઈ સાથે સમગ્ર મહેદવિયા સમાજનું ગૌરવ વધાર્યું છે. બીબી ન્યૂઝ માટે એમ એ સૈયદ સાથે.
ગોલ્ડ મેડલ મળેલ છે તે બદલ હું યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તે બદલ તે અલાવા મેં મારા ડીએન સાયન્સ કોલેજના પ્રિન્સિપલ શ્રી સુરેશભાઈ sir, Patel sir, Gaur sir and અન્ય પ્રોફેસર્સનો આભાર માનું છું અને મારા ફેમિલીઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મને ખૂબ ખૂબ સહકાર આપ્યો ત્યાંથી હું મારી મહેનત તો હતી પર એમનો સહકાર હતો એટલા માટે હું આ કરી શકી. Thank you so much. એમ એવું તો પર્ટિક્યુલર નથી હોતું કે કેટલો સમય આપવો જોઈએ. આપણી મહેનત પર હોય છે, આપણે કઈ રીતના ભણીએ છીએ. મતલબ ઓછા ટાઈમમાં બી તમે એફર્ટ જ્યાદા આપી શકો છો અને ઓછું વધારે ટાઈમમાં બી તમે કરી શકો છો. D N science college.